જસદણ તાલુકામાં ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ ન થતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. જિલ્લા કોંગ્રેસ સમિતિ આવી ખેડૂતોના સમર્થનમાં આવી છે અને સાત દિવસમાં ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરવા માટે અલ્ટિમેટમ આપ્યું છે. તો ખરીદી શરૂ નહીં થાય તો કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રાંત કચેરી ખાતે ધરણાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
મગફળીની ખરીદીના કેન્દ્ર માટે રજૂઆત કરેલી છે. કાલની તારીખે પ્રાંત સાહેબે એવું કીધું હતું, કાલ સાંજ સુધીમાં શરૂ થઈ જશે. હજી આજની તારીખમાં શરૂ નથી થયું. મને એવું લાગે છે કે આ ચાલુ થાય એવું લાગતું નથી. વેપારીઓ એટલે સેટિંગ છે, વેપારીઓ આ ખેડૂતની મગફળી ખરીદશે અને પછી વેપારીઓ ટેકાની ટેકામાં નાખશે એવું મને લાગી રહ્યું છે.
છે, પણ આજ વીસ તારીખ થવા છતાં હજુ પણ એક પણ ખેડૂતની જસદણ અને વિછિયામાં મગફળી ખરીદવામાં આવી નથી અને સેન્ટર પણ ચાલુ કરવામાં આવેલ નથી. અમે માનનીય પ્રાંત સાહેબને વારંવાર રજૂઆત કરી, આવેદનપત્ર આપ્યું, ગઈકાલે પણ રજૂઆત કરી, પણ આજે પણ એ ચાલુ કરવામાં આવેલ નથી. મારે આપણા મૃદુ અને ખેતીવાડીના આપણા ગુજરાત રાજ્યના મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને કેવું છે કે સાહેબ, જસદણ અને વિછિયા શું આ પાકિસ્તાનમાં આવે છે? શા માટે આ કેન્દ્ર ચાલુ કરવામાં નથી આવતું? આ માંગ સાથે અમે અહીંયા આજે ઉપવાસ ઉપર બેઠા છીએ.
નહીં આવે તમે શું કરશો?
આગામી દિવસોમાં કેન્દ્ર ચાલુ કરવા માટે કોંગ્રેસ પાર્ટી દ્વારા જે કાંઈ કરવાનું થતું હોય છે એ બધું જ કરવામાં આવશે. અને ખેડૂતો હાલ જે આઠસો પચાસ થી નવસો પચાસ, એક હજાર પચાસમાં મગફળી છે વેચી રહ્યા છે, શિયાળુ પાકનું વાવેતર કરવું છે, માટે ખેડૂતો માટે અમે ગમે તે કરવા માટે આગામી દિવસોમાં.
નો નિકાલ નહીં આવે. આ સરકાર આંધળી, બેરી, મૂંગી અને ગરીબને ખેડૂતનું સાંભળવા વાળી નથી. એના માટે અમે ઉગ્ર આંદોલન કરવું પડશે ખેડૂતો માટે તો પણ કરશું. જો સરકાર ટૂંક સમયમાં સીસીઆઈની ખરીદી નહીં કરે તો આ આંધળી સરકાર, બેરી સરકાર અને પણ કોઈ પણ નાના માણસોનો જવાબ સાંભળતી નથી, જવાબ આપતી નથી. એના માટે અમે ઉગ્ર આંદોલન કરશું. આગળની કાર્યવાહી અમે જે કાંઈ કરવી પડશે તે કરશું ખેડૂતો માટે.
પ્રાંત અધિકારી.